સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા પાલરા દુર્ઘટનાવાળા ગંભીરા બ્રિજ પર ઋષિકેશ પટેલને કલેક્ટર અને ધારાસભ્ય આપી માહિતી ઋષિકેશ પટેલનું નિવેદન અહીં રેસ્ક્યુમાં મુશ્કેલ ન પડે એટલે હું કે અન્ય મંત્રી ન આવ્યા આજે હું ઘટનાનો તાગ મેળવવા આવ્યો છું સરકારે સસ્પેન્શનના પગલા લઈ લીધા છે હજુ પણ એક મૃતદેહ દેખાઈ રહ્યો છે કાઢવાનો છે ત્રીસ દિવસમાં ઘટનાનો રિપોર્ટ સોંપવા અધિકારીઓને આદે આદેશ કર્યા છે પ્રાથમિક તબક્કે હાલ સામે આવ્યું છે કે પેડેસ્ટ્રીયલ અને આર્ટીક્યુલેશન ક્રશ થવાના કારણે બ્રિજ તૂટી ગયો છે કે ઘટનાના કલાક બાદ રાજ્ય સરકારમાંથી પ્રથમ મંત્રી છે દુર્ઘટનાગ્રસ્ત બ્રિજની મુલાકાત લીધી આ ઘટના છે કે જેનો ગુજરાતને તમામ લોકોને ખૂબ જ દુઃખ પરંતુ જયારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટી તંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલાક એના સમાચાર લેતા હતા કેટલા રેસ્ક્યુ થયા કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા કેટલા સાધનો નીકળ્યા અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આર એનબી ની અધિકારી સાથે આવ્યું એટલે લાગ્યું જે પ્રાથમિક તબક્કો પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટનલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ મેં વાત કરી આર ના અધિકારી ગાંધી સાહેબ એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે હું અહિયાં આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ન નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે બધા સાધનો નીકળી ગયા છે

喂，喂，拍出来